હેલો ગાઈસ, તો અમે સતીમાના મંદિરે આવી ગયા હતા દરસન કરવા માટે. અને બોલો રોહિતભાઈ, કોક બોલો આમ કોક.
હવે સતીમાના મંદિરે અમે આવી ગયા છો.
થોડું જોરથી બોલો આમ.
અમે સતીમાના મંદિરે આવી ગયા છો, એટલે હવે અમે દરસન કરવાનું ચાલુ કરો છો.
દરસન કરવાના છે આપણે, તો ચાલો હવે દરસન કરીને આવીએ.
સતીમાનો ફોટો દેખાડજો.
ફોટો અત્યારે આપણે ભાઈ દેખાડો, અત્યારે આપણે દરસન કરીને આવીએ.
દરસન કરવાના એટલે અમે
દરસન કરીને આવીએ.
ગયા કશું લાયા મંદિરમાંથી?
અમે તો શેગોડા લાયા છે.
હા.
ઘણી વસ્તુ લાવી છે.
શિંગોડા.
આમાં તો શેગોડા જ છે.
શિંગોડા લાયા, બીજું?
બીજું માતાજી પ્રસાદ કરીને બધું કર્યું.
અમે પણ પ્રસાદ લાવી, અમારે ખૂબ આનંદ થયો. પ્રસાદી લાવી, માતાજીના દરસન કર્યા.
આટલા દાડાથી બ્લોગ ચમ નતા આવતા?
લોક આટલા દિવસથી દિવાળીના તહેવાર હતો એના માટે.
Video comedy.
Comedy Diwali હતી એટલે હવે ચાલુ થશે.
હા.
એટલે હવે દેખજો, દેખવાનું ભૂલતા ના.
લાઈક કરો, શેર કરો.
લાઈક કરજો, શેર કરજો.
અમારો વિડીયો ગમે તો વધુમાં વધુ સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, જોતા રહેજો, દેખવાનું ભૂલતા નહીં.
અને આ બી આવી ગયો છે.
હાય, આ છે અમારા આગેવાન, મીડિયાના આગેવાન છે અમારા. તમે શું લાયા આગેવાન?
અમે એક લાવ્યું લાઇટર.
લાઇટર.
લાઇટર હું લેવા લાવ્યું?
ગેસ માટે.
હલકાવા?
હા, ગેસ.
પણ તમારે તો ઓળવવાનું ના હોય તમારે.
પણ જુઓ ને, ઘરે ચાલુ ગેસ ચાલુ કરવા માટે જોઈએ ને.
પણ
ચા પાણી કરવું હોય, પછી રસોઈમાં જોવે, એના માટે.
અનુભવ કેવો થયો?
બહુ સરસ થયો. દરસન કર્યા, ખૂબ આનંદ થયો મને.
માતાજીનું મંદિર.
માતાજી ખૂબ લાભ આપશે.
મંદિર મજા આવી.
દરસન કરવાનું સારું ગમ્યું.
આમાં હકીકતમાં પાછા ભુવા છે ગોગાના. તમારે કોઈ શું કરવું હોય તો આ બેઠા છે.
આનું આંખે થોડું દેખાતું નહીં એટલે આંખે થોડી તકલીફ છે.
કોઈ તકલીફ નથી, આ તો મસ્તી કરે.
આગેવાન, તમે ભુવો
શેના ભુવા?
મહારાજ, માતાજી.
આ દરસન કરાવી દેજો તમે.
પપ્પાને દરસન કેવો કે મારે તો કેવી આવી માતા.
તો હેડો, ભુવાજી અમને દરસન કરાવી રહ્યા છે. હવે અમે ટેપ વગાડો.
થોડું ટેપ વગાડો. ભુવાજી મારા આવતા હતા.
બરોબર, ફોન આવતો.
પકુ માસી લાવ હતા પકુમા. વાયરો આવ્યો, આમ રાખો કે આટલો.
આવે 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 આવે.
આના જેવો ના.
આ વાયરો ચાલુ કર્યો હવે.
આ તો પંખો ચાલુ કર્યો ક્યાં આવે?
એસી ચાલુ કરીએ.
થોડોક થોડોક હાથ અંદર કરજો.
ઉપર છે.
અંદર કર, થોડો બહાર કર.
દેખાવું જોઈએ.
આપણે વિડીયો ચાલુ.
વિડીયો આપણે ચાલુ જ રહેશે હવે.
ચાલુ છે.
ચાલુ જ છે.
હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. હવે
બે શબ્દ કોક કહો.
વિસનગર 2 કિલોમીટર છે. એટલે હવે પછી થોડી દેરમાં અમે ઘરે બટી ગયા. આગળ કોક બોલો. આ છે અમારો રસ્તો વિસનગરનો. વિસનગર.
એક બે
આ છે વિસનગરની ચોકડી.
ક્યાંની ચોકડી?
આ છે અમારી વિસનગરની ચોકડી. અભિયાલ ભાઈએ દેખીએ. હવે અમે જઈ રહ્યા છીએ ઘર સાઈડ.
અમારો બ્લોગ તમે પૂરો સપોર્ટ કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. તમે પૂરો જોતા નથી. કો કો આગેવાન.
જોતા તો નથી જ જોતા ને, જોયા રો.
પૂરો જુઓ આખો, અડધો અડધો નહીં.
હા, પૂરેપૂરો જોતા રહો.
તમે કોઈક કહેશો?
હા, અમારો વિડીયો ગમે એટલો શેર કરો. તમે એક ભૂલ કરો, તમે જોતા નહીં. જુઓ, જરૂર જુઓ. જો તમને જોવાનો ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
અને આઈડીને, ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરો.
આ છે અમારો રસ્તો.
વિક્રમ નંબર 1 નવું પિક્ચર આવ્યું.
કયું?
વિક્રમ નંબર 1.
કિરણ તો ના આવ્યો. અમારે એક ભાઈ છે કિરણભાઈ, નથી આવ્યા, એટલે થોડી અમારે અમે છ ત્રણ જણા, એટલે કિરણભાઈ નથી આવ્યા અમારે. આ છે રસ્તો વિસનગરનો, દેખી લો. અને હવે એટલે હવે દુકાને ચા ચા પાણી કરી દીધું. હવે જવાનું છે ઘરે. આ છે અમારો રસ્તો, દેખાડો લો કેમેરામેન, રસ્તો દેખાડો. આ છે અમારો રસ્તો. હાય ગાઈસ, હવે અમે અંદર બેસો તારે બ્લોગ બનાવશો. તો અમે અંદર બેસો છો.
હા.
હવે અમે અંદર બેસી રહ્યા છીએ.
એટલે હીરો શું કહેવા માંગે હે?
હજી એક જણા બાકી રહી ગયા આગેવાન, એ આવશે હવે. એ બુધાલાલ બનાવે એ તો. હવે
અમારે કિરણભાઈ હવે મળી ગયા છે. હવે દરસન કરવા આવ્યા હતા ને અમને મળી ગયા.
અરે અમારા કિરણભાઈ, આગળ આવજો કિરણભાઈ.
મળી ગયા. થોડા કાર્ય કાર્ય છે પણ સારા છે.
અરે અમારા કિરણભાઈ અને આ અમારો રોહિત છે.
ચલો મંદિરે હવે.
ચલો, ગોગાના મંદિરે જઈ રહ્યા છીએ અમે હવે.
દર્શન કરવા.
દર્શન કરવા આવી ગયા હતા અમે.
દાહોદ ત્યાં ગોગી આ ગયા છો.
આગળ મંદિર. આ મંદિર.
આ છે આ છે બધું પાર્કિંગનું, એટલે અમે ગાડી પાર્કિંગ કરીને
આ છે બધું પાર્કિંગનું.
ગાડી દેખાડી દેજો આપણી.
અમારો બંકો શેઠ જ પાર્કિંગ કરે.
અમે હવે જઈ રહ્યા છીએ મંદિરે.
અમે હવે જઈ રહ્યા છો.
જય ગોગા મહારાજની જય બોલો.
આ મેમ્બર.
આ છે અમાર ચા જય માતાજી.
જય માતાજી. આગેવાન અમારે ખોવાઈ જાય છે દાડે દાડે.
જય માતાજી, જય ગોગા.
કિરણભાઈ તો અમારે આગળ જ હેડ્યા જાય બૈરા ભેગા.
હું પહાડ રો કિરણ ભાઈ થોડા.
પહાડ રોમ પહાડ.
પહાડ આવો.
અમારા દીપાભાઈ ફોનમાં શી ખબર તેનાથી વાતો કરે.
તમે જેનાથી વાતો કરો.
આ મેમ્બર.
આ છે અમાર ચા.
જય માતાજી.
જય માતાજી.
આગેવાન અમારે ખોવાઈ જાય છે દાડે દાડે.
જય માતાજી, જય ગોગા.
કિરણભાઈ તો અમારે આગળ જ હેડ્યા જાય બૈરા ભેગા.
હું પહાડ રો કિરણ ભાઈ થોડા.
પહાડ રોમ પહાડ.
પહાડ આવો.
અમારા દીપાભાઈ ફોનમાં શી ખબર તેનાથી વાતો કરે.
તમે જેનાથી વાતો કરો. હવે અમે આવી ગયા છીએ.
અમે મંદિર આવી ગયા છીએ.
આ છે અમારું મંદિર.
અમે દરસન કરીને પછી તમને મળીએ. આપણે હવે દરસન કરીને આવી ગયા છીએ ગાઈસ.
અમે હવે કોણ કરો?
આવું ના કરાય, આવું ના કરાય.
અમે હવે કોણ?
વગી ભરો હવે, ગળે ઉતારો ગળે.
ના ના, અમે લાલા નીકળે છું એટલે અમે કોણ કાઢો?
તો
ગાઈસ, ભગવાન માતાજી સપનું મારું પૂરું સપનું જો મારું છે તે દેખાતો હશે ઘોડો, એ લાવવાનો છે, પાર પડી જાય. તમે ખાલી સપોર્ટ કરતા રહેજો.
બંકા બંકા.
લાયા વગર તો નહીં રહો.
હવે થોડો ટાઈમ છે એટલે દાડા અમે મેહુલ કિરણભાઈ બે થોડો દોડ પકડ રમી લઈએ. હેડો કિરણભાઈ, દોડ પકડ.
હેલો, પકડવા આવો તો.
અમે ફોન લેવા જઈ રહીએ છીએ.
ચલો લાઈન સર.
ચલો.
આપણે બંકો દેખાય ગાઈસ.
કિરણભાઈને ફોન ખાવો તો એટલે કિરણભાઈને ફોન લેવા જવા. ફોન નહીં હો, ફોન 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 ખાવાનો. આ તો બધા
અલ્યા, ફોન કેમ કહો?
આ એટલે મારા ઓછે બધા ઘોડા છે.
ફોન ખાવાનું
અમે તો ફોન સમજે ફોન, એટલે અમે ફોન નહીં કહેતા, ફોન કહો. એટલે થોડું વાપરો, પછી કમેન્ટ કરો, પછી કોમેન્ટ કરો કે ફોન ફોન. તમે શું લેવાનું કિરણભાઈ?
ફોન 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 લેવાનો.
હે, એટલે ફોન લે.
પડ્યા પડ્યા પડ્યા.
દોડ પકડ રમતા રહેશે. અને અમારે એક જણો મિસ દેખાય તો મને એક જણો નહીં દેખાતો, નહીં દેખાડી દઉં ગાઈસ. આ લાવવાની છે.
આપણે લેવાનું છે.
દેખાય ગાઈસ.
એટલે કોટો કાઢે, કોટો આગેવાનને ભેગ આગળ છે. આગેવાન શું થયું? આગળ શું થયું? કોટા ભાજ્યા.
ઓવે.
હા,
ભાજ્યા હો, લાજ્યા નહીં, લાજ્યા નહીં, ભાજ્યા જ છીએ હજુ તો.
આમ ઉપર તાકો.
કોટા ભાજા કોટા.
ભાજ્યા હો ગાઈસ, ભાજ્યા હે, લાજ્યા નહીં
વાજ્યા નહીં, ભાજ્યા.
હેલો ગાઈસ, અમે દરસન કરીને આવી ગયા છીએ.
હજુ.
હવે થોડી વારમાં ઘરે જવાના છો, પછી ઘરે જઈશું,
ઘરે જઈને શું કરવાનું?
ખાઈ પીને સુઈ જઈશું.
હા, એ તો તમારા ડોશી તો કપડાં ધોવા બે છે, વાહન ધોવા.
ભણી એને તો મારા ડોશી વીઆઈપી.
એટલે તો કહું વાસણ ધોવા એમ બે છે.
ગાઈસ, મેં ફોન ખાધો હે. જેવી તેવી વસ્તુ આપણે નહીં ખાતા, કોઈ શીખમણ નહીં હાલતા.
અમે શીખો બનાવતા નહીં કે પોતે ખાતા નહીં. અમે ફોન ખાધો છે, તમે ખાવા કહેજો, અમે મોકલાઈ દો. 10.